ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધો.૧૦ ગણિતની અંદર આજે આપણે ત્રિકોણમિતિનો અભ્યાસ શરૂ કરીશું. ત્રિકોણમિતિની શરૂઆત કરીએ પહેલાં આપણે આજે એક સૂત્ર વિશે વાત કરવાની છે. સૂત્ર વિશે વાત કરીએ પહેલાં તો મારે તમને એક આકૃતિ શીખવવાની છે. આ આકૃતિમાં તમે જુઓ કે ત્રિકોણ ABC અને અહીં જે ખૂણો દેખાય છે એને ખૂણાને થીટા, થીટા કહેવાય. થીટા શબ્દ યાદ રાખજો, બરાબર? બીજી વાત કે આ તીરનું નિશાન છે તેને જુઓ, આ જે ખૂણો છે એની આ સામેની બાજુ કહેવાય. પછી આ ખૂણાની આ પાસેની બાજુ કહેવાય, પાસેની બાજુ. અને ત્યાર પછી આ ખૂણાની માટે આ કર્ણ કહેવાય. કાટકોણ ત્રિકોણ છે, આ કાટખૂણો હોય એટલે કાટખૂણાની સામેની બાજુ એટલે કર્ણ. પહેલાં તો આકૃતિને બરાબર સમજી લેજો, પછી આપણે એના સૂત્રો જોવાના છીએ. 6 સૂત્રો યાદ રાખવાના છે, એના ઉપરથી જ આખું પ્રકરણ તમને દાખલા ગણવા માટે કામ લાગશે. તો પહેલું સૂત્ર જ આપણી પાસે સાઈન થીટા. થીટા, થીટા શબ્દ યાદ રાખજો, બરાબર? સાઈન થીટા એટલે એનું સૂત્ર છે ખૂણાની સામેની બાજુ છેદમાં કર્ણ, સામેની બાજુ છેદમાં કર્ણ. તો સામેની બાજુ આપણી પાસે આ સામેની બાજુ એટલે કે આ એબી, અહીં એબી લખી દેવાનું, છેદમાં કર્ણ, આ કર્ણ એટલે કે એસી લખવાનું. એસી કેવી રીતે લખાય છે સમજાય છે બધાને? તો પહેલું સૂત્ર થશે સાઈન થીટા એટલે ખૂણાની સામેની બાજુ છેદમાં કર્ણ, આ સામેની બાજુ છેદમાં કર્ણ એટલે એબીના છેદમાં એસી. આવા તમારે 1, 2, 3, કુલ 6 સૂત્રો યાદ રાખવાના છે. 1, 2, 3, 4, 5 અને 6 સૂત્રો. આ 6 ત્રિકોણમિતીય વિધેયો કહેવાય. હવે બીજું સૂત્ર લઈએ કોસ થીટા એટલે ખૂણાની પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ એટલે પા બા લખેલું છે, પાસેની બાજુ એટલે બીસી, આ બીસી, બરાબર? પાસેની બાજુ બીસી છેદમાં કર્ણ એટલે એસી. તો આ બે સૂત્રો તમે જોશો તો એકબીજાને મળતા આવશે. આમાં સામેની બાજુ છે, આમાં પાસેની બાજુ છે. ત્રીજું સૂત્ર લઈશું ટેન થીટા. ટેન થીટા એટલે ખૂણાની સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ એટલે એબી અને પાસેની બાજુ એટલે બીસી, એબીના છેદમાં બીસી.
હવે આપણે જે બીજા ત્રણ સૂત્રો બનાવવાના છે તે આ ત્રણ સૂત્રોના ઉલટા સૂત્રો છે. તમે જુઓ કે આ ટેન થીટા જે છે એનું આ ઉલટું સૂત્ર છે, આ કોસ થીટાનું ઉલટું સૂત્ર છે અને છેલ્લું જે છે તે સાઇન થીટાનું ઉલટું સૂત્ર છે. આ ત્રણમાંથી જ બાકીના ત્રણ સૂત્રો બનશે. કોટ થીટા એટલે કે ખૂણાની પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. આ જે સૂત્ર છે એનું ઉલટું છે. તો ખૂણાની પાસેની બાજુ એટલે બીસી અને સામેની બાજુ એટલે એબી, એટલે બીસીના છેદમાં એબી આવશે. ત્રીજું સૂત્ર લઈએ, સેક થીટા એટલે કર્ણના છેદમાં પાસેની બાજુ. આ કર્ણ છે, આ પાસેની બાજુ, કર્ણ એટલે એસી, પાસેની બાજુ એટલે બીસી, એસીના છેદમાં બીસી. અને છેલ્લું સૂત્ર જે છે કોસેક થીટા. કોસેક થીટા એટલે કર્ણના છેદમાં સામેની બાજુ. તો કર્ણ એટલે એસી અને સામેની બાજુ એટલે એબી, એસીના છેદમાં એબી આવશે. તો આ છ સૂત્રો તમે યાદ રાખો, એના આધારે આપણે આખું પ્રકરણ શીખવાના છીએ. તો આ શરૂ કરીએ આપણે સ્વાધ્યાય, તે આપણું 8.1 એના દાખલા શરૂ કરીશું આપણે અત્યારે. તો સૂત્રને એ પહેલાં તમે લોકો સૂત્રને સરસ રીતે નોટબુકમાં લખી લો, પછી આપણે સ્વાધ્યાય શરૂ કરીશું.